હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. માંગો વિષ્ણુ આપે છો મારા દ્વારકાધીશ. તો આપણે અત્યારમાં બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે અને હાલો હું તમને વ્યૂ બતાવું ત્યાં સુધી આગળ કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હાલો હું તમને છે ને એક વસ્તુ બતાવું, તમે કોઈ દેવું જોયું નહીં હોય. હાલો જો આવડી મોટી દૂધી કોઈ જોઈશ? કેવડી મોટી દૂધી છે જો, આવડી મોટી દૂધી કોની વાડીએ થાય છે ને બધા કોમેન્ટ કરજો. તો કેવડી મોટી દૂધી છે. હું જો મને ક્યાં પોગેશ ખંભે, આવડી મોટી દૂધી છે અમારા ઘરે. કેવડી મોટી દૂધી છે. મેં તો આવડી પહેલી વાર દૂધી જોઈ, તમે બધાએ જોઈ હશે, તમારા અંધાની વાડી હશે એટલે. અમારી વાડી નથી ને એટલે મેં આજ પહેલી વાર આવડી મોટી દૂધી જોઈ. તો હાલો આગળ હું તમને બતાવીશ, ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે છે ને ગુવાર ને દૂધી ને આ બધું મારા કાકીને દેવા આવ્યા છે. આપણે એને પૂછજો લેવું છે કે નહીં. હાલો હે કાકી, આ આવડી મોટી દૂધી છે, અડધી દૂધી લેવી છે?
કાંઈ દે લઈ લઈ અડધી ભાઈ.
ના તમે અઠવાડિયું ખાશો ને તો નહીં ખૂટે.
અડધી લઈ દે, અડધી રાખ.
જો એને અડધી દૂધી લેવીશ. આવડી મોટી દૂધી તો ક્યાં જોઈશ? હે
હોય બિચારે કોકને થાતી હોય.
મેં તો પહેલી વાર જોઈ. જો આવડી મોટી દૂધી.
ભાઈ કરતા જ નથી હોય.
આમ જો આને જે કારખાનું નથી ચાલુ થયું, આખા ગામને થઈ ગયું, પણ આને શાલે થયું, ગામની શાલે. હને
હીરામાં નહીં થવાનું 4-5 દી.
રજા રહેવાની મંદી આવી ગઈ ને એટલે હિન્દી હીરામાં
હા, રજા મંદી આવી ગઈ ને એટલે
અમારે તો ચાલુ
અમારે રજા છે હજી.
રજા છે ને તો સારું, તે
5 દી પાંચમ વહી જાય પછી ખુલે તો.
ત્યાં લગીને મોજ કરો મોજ.
હા, તાર લગન મોજ કરવી. બીજા કારખાને કોઈ 4-5 દી હાટું બિહારે નહીં,
એટલે
એટલે કોઈ બિહારે નહીં. બધાને ખબર છે ના બંધ થઈ ગયું કારખાનું, એટલે લોકો બિહારે.
તે.
જો એમાં ઘરે અત્યારમાં સકલા કેટલા આવી ગયા છે. સકલાનું મહાયુદ્ધ ચાલી રહ્યું છે. જો સકલાનું મહાયુદ્ધ ચાલુ છે અત્યારે. અને સકલા અત્યારના પરમાં ફૂલ આવી ગયા છે. જો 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 નકરા સકલા થઈ ગયા છે. માળા ત્રણ છે અને માળા હાટું થઈને બાજે છે. ખાલી ત્રણ જ માળા છે. માળા હાટું થઈને સકલા ધડાધડી બોલાવે છે. ખરાબ બાજે છે અત્યારના પોરમાં તો. માળા ખાલી ત્રણ જ છે અને સકલા અત્યારમાં 25 ને 30 આવી ગયા છે, એટલા અંદાજે સકલા છે. પછી આ ટચુકડી જો એવડી સકલી આવી છે તોય ભલે આમ, બાકી સકલા એ ખામટા 25 ને 30 સકલા છે એમ. બાઈક બાઈક જ કરે છે. માળા ફક્ત ત્રણ જ છે. જો નકરા સકલા જ બાજે છે એમ. મહાયુદ્ધ આવ્યું સકલાનું. માળા હાટો છે ને જો એકા બીજા માળામાં જાય કે બાદ તમે થોડી બોલાવે. સા બની ગઈ છે તૈયાર. આપણે ધાબા પરથી નીચે આવ્યા ત્યાં દાદરે ચડીને આવ્યા પાછા, ત્યાં સા થઈ ગઈ છે તૈયાર. મારે જો એને સા બનાવી નાખી. જો એને સા તો જરીક અમથી એટલે સા ખાવા પૂરતી. તો કન્ટિન્યુ લોગમાં બનાવી રહેજો. તો ચાલો આપણે મળીએ ચા બનાવીને પછી ચા પીને.
ચા પીવા હાલો.
જો આપણે ગયા હતા પાંડવ ગુફા, તો આને ફરવા આવવું હતું પણ આપણે એને લઈ ગયા. તારે આવવાનું હતું ફરવા પાંડવ ગુફામાં?
લઈ ગયા નહીં હું
લઈ ગયા ને તીસી હવે એમ.
લઈ ગયા તો આવું તું
ત્યાં તને તો દર્શિંગડા મિની ગિરનાર તો તને ફરવા લઈ ગયો હતો.
તે પણ ઓલા કણે લઈ જવાય ને.
હા તો પણ મિની ગિરનાર અડધો સડી થઈ પહેલાં તો ચાર પોરા ખાધા તરસિંગડો ચડવામાં ખાલી.
ચાર નથી ખાધા, બે ખાધા હતા.
હા, તેના ગુફામાં પાછું એની કરતાં તકલીફ વાળું હતું.
તોય લઈ ગયા તો હું જોઈ ન લે.
ના ના ગયા પગથિયા નતા.
પગથિયા નો હોત તોય જોઈ લે. તેમ ચડાય હું ચડે.
તે નાના ઘર પગથિયા જ નતા ત્યાં આગળ. ના ગુફામાં પણ તું હામી નહીં, ના એવડો ગુફા નથી.
તે ન્યા ન આવે, બીજે બીજે તો આવે જ ને.
હા, બીજે બીજે ફરી શકત, કારણ કે ગુફામાં અંદર તો ભાઈ આનું શરીર જાય એટલું જ માણી એ ગુફામાં બખું હતું ખાલી.
ત્યાર પછી
આ બારી જેવડું ગુફું હતું બખું ખાલી. આ બારી હામી દેખાય નહીં એવડું જ બખું હતું.
એ બધું સાઈ દીધું તું.
હા, બાકીનું બધું ના સાંધેલું નથી, એવડી જ ગુફા હતી.
તે કેવડી જ ગુફા હતી.
હા, એવડી જ હતી અંદર ને. હા, એમાં અમે જઈએ અમારા કા હા, આવતીકાલે ગઈકાલે બ્લોગ રહ્યો એમાં તો આવશે જ તે.
તમે જી આવ્યા ને બહુ મજા આવી.
હા, એમાં ગુફા જોઈ લીજો, એમાં દેખાડી જ છે આપણે જો આવડી ગુફા છે એમ.
તો લુગડા ઘડીક લાવ ને ઘડીક હુકું, લાવ ને હુકું. વરસાદ આવે ને તો લઈ લેવા પડે.
તે ઘડેક થાય કે હરોળું આવે કરે ને એટલે એ પાછું
હા, ઘડીક તડકો આવે, ઘડીક હરવાડું આવે.
ઠીક, ઘડીક તડકો ને ઘડીક હરોળું. જો ઘડીક તડકો આવે છે ને ઘડીક હરોળું આવે છે વરસાદનું. એમના માં તો આ બપોર કેટલા વાગ્યા હતા? 2:30 વાગ્યા ગયા તો એને 4 3 4 હરોળા આજે આવી ગયા વરસાદના. તો આ ફળે પલ્લે ત્યાં બંધ થઈ જાય, ફળે પલ્લે ત્યાં બંધ થઈ જાય.
એક બેન જો આયરા, આ ગાયત્રી બેન.
આજે છે અમારે શિક્ષક દિવસ. તો જો અમે આજે સાડી પહેરીને શિક્ષક દિવસ બન્યા, શિક્ષક બન્યા છે. તો જો આ બેન પણ બન્યા છે શિક્ષક.
બોલો બેન કંઈક. તમારે કયો વિષય છે નિશાળે?
સંસ્કૃત વિષય.
અને તમારે
હિન્દી.
આવડશે ભણાવતા?
અન.
તને આવડશે ને?
અન.
તાર કેટલામાં ભણાવવાનું છે?
6 થી 8.
અને તારે?
મારે 6 થી 8.
આવડા છે ને, આવડા વ્લોગરની છોકરી છે. આને પપ્પા બ્લોગ બનાવે છે. બોલ, શું બોલ? તારે બોલવું હોય.
મને નથી આવડતો.
એક આ બેન છે. તો જાઓ નિશાળે, ઉપડો.
હવે જાવી જ તે ને, હવે પર્સ લઈ લે.
પાસ લઈ લઈને ઉપડ્યું, જોવો તો ખરા.
તો
જાણે રોજ ભણાવવા જવાનું હોય ને એને ઘોડે જઈશ. રોજ ભણાવવા જતી હોય ને એમ પર્સ લઈને ઉપડ્યું, આમ જો.
આવજો. એટલે બોટલ લઈ લેતો, બોટલ મારી બોટલ.
જો આજે મારે છે ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે આજે, નકર તો આજ સુધી નહોતો આવતો. કાલે ઘડીક હરોડ આવીને વી થતું હતું. આજે તો ધીમે ધીમો છાંટા પડે છે. એટલે છાંટા હાવ એટલે છાંટા નહીં, જો ફળેમાં આમ તો પાણી ભરાણા, નેવે ટીપા પડે એવો છે. નેવે ટીપા પડે છે, દોડતા નથી થતા. અહીંયા વાદળ ખરું સીડ્યું, પણ હવે આવે તો વાદળ થશે જોરદાર. જો ખરું વાદળ સીડ્યું, પણ વરસાદ આવે તો હો, નકર શું કામનું વરસાદ ન આવે તો. એવું વાદળ છે, પણ એવો વરસાદ નથી પડતો, એવો વાદળ છે એવો. તો કન્ટિન્યુ આ વ્લોગમાં બિડાઈ લીજો. તો ચાલો, જો આપણે પહોંચી જઈએ છીએ રામાપીરના મંદિરે દર્શન કરવા. જો આ રામાપીર છે અમારા ગામના મંદિરના રામાપીર બાપા. ચાલો તો આપણે બહાર નીકળી દર્શન કરીને.
યુટ્યુબર દર્શિકડા ગયો તો.
કનુ કાકા પણ બાકડે બેઠા હતા. મેં કીધું, આ આવો ના આવો, એકલા એકલા બેઠા હતા. પણ હું કે હું રોજ એકલો જ હોઉં.
છે
પણ મેં કીધું, આ કેમ એકલા આગળ કરી મેં કીધું.
રામાપીરના મંદિર છે આજે અમારું.
આમ મતતા હોય તો હું ક્યાંથી.
એકલા તો એ એકલા લગભગ ક્યારેક જ હોય. એમ હોય, પણ આમ બેહવાનું એને એકલું જ, એમ અમારી રીતે મતતા હોય.
જો આપણે વાળોમાં થઈ ગયા છે ખાટિયા ઢોકળા તૈયાર. બે ડીશ બનાવ્યા છે, ખાટિયા ઢોકળા છે. આમાં બાજરાનો રોટલો અને ઘઉંના રોટલી, બે રોટલી બે જાતની થઈ ગઈ છે. શેના ઢોકળા બનાવ્યા છે?
સાઈઝના ખાટિયા.
ખાટિયા ઢોકળા. આમાં શેનો મકાઈનો હાલે કે ઘઉં શીણાનો હાલે લોટ?
હા, ચોખા અને ચણાની દાળ અને મકાઈ.
મકાઈ, ત્રણ વસ્તુ ભેગી ભેળવે તો આ ખાટિયા ઢોકળા બને.
ભરડાવ જવાનું,
ઘડ આવવા જવાનું ને પછી બનાવવાના.
પછી પલાળ દેવાનું સાઈઝમાં.
આ ઓછા તીખા બનાવ્યા છે, આ તીખા બનાવ્યા છે, ફૂલ તીખા, ટેસ્ટફુલ. હા, જેને ખાવા આવી આવો, હાલો. હા, જો હા, આ વાળું તૈયાર થઈ ગયું છે અમારે, વાળું કરવા આવી આવો.
હાલો બધા વાળું ભેળા કરવા.
આ છે તે મીડિયમ, આમાં નથી મરચું બહુ નાખ્યું જાજુ. હા, એટલે કોકને તીખા ખાવા હોય, અમુકને મોળા ખાવા હોય, એટલે બે વકલના બનાવ્યા છે. તો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આ બ્લોગને હવે અહીંયા એન્ડ આપી દઈએ છીએ. ચાલો મિત્રો, મળીશું તો બીજા બ્લોગમાં. Bye bye.